જય હિન્દ, જય ભારત અને સ્વાગત છે એક નવા વ્લોગ વિડીયોની અંદર. તો બન્યા રહેજો, હું તમને આ વ્લોગની અંદર બતાવીશ વરસાદ વરસાદના દ્રશ્યો. તમે જોવું તો અત્યારે ભારત દેશની અંદર આવી જ પરિસ્થિતિ હાલે છે. તો બન્યા રહેજો, હું તમને ફટાફટ દેખાડું છું. તકલીફ પડી રહી છે અને જો પાણી ભરાઈ રહ્યું છે, લોકોને તકલીફ પડી રહી છે, બાળકોને તકલીફ પડી રહી છે અને સૌથી વ્યસ્ત રસ્તો આ રોડ છે જો. અને અહીંયા બેંકને આવેલી, તો અહીંયા બેંકને બધી દુકાનોને આવેલી છે અને લોકોને ઘણી બધી તકલીફ પડી રહી છે અને પ્રશાસન છે ને ઊંઘેલું હોય એવું લાગે છે. આ મેન હાઈવે છે, અહીંયા ટ્રાફિક પણ એટલું બધું હોય છે. જો મારા માંગરોળનો રોડ છે અને સૌથી વધારે ડેમેજ થયેલો રોડ છે આ. ખાડા ખબચિયા પડેલા છે, તો માથાના દુખાવા સમાન આ રોડ છે. જો આ રોડ, તકલીફ બહુ એટલે બહુ પડી રહી છે. માથાના દુખાવા સમાન આ રોડ છે. આ mangrol બંદર ઝાપા તરફનો આ રસ્તો છે અને આ વર્ષમાં એક વર્ષ વર્ષે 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 આ રોડ બને છે, પણ આ પાછા ખાડા થઈ જાય છે. જો અત્યારે તકલીફ કેટલી પડે છે લોકોને. જો ખાડા ખબચા, ખાડા ખબચા. અને આ લગભગ પાંચસો મીટર સુધીનો આ રસ્તો આવો ને આવો જ છે. જો આ રોડ, જો વાહનો આવી રહ્યા છે અને જો ખાડા કેટલા મોટા મોટા છે. તો હજી તો રોડ હજી આવો જ આવે છે. જો કેટલો વધારે ડેમેજ થયેલો રોડ છે, તકલીફ પડી રહી છે. ઓહો, તો હવે વળાંક મેન આવે છે અને અહીંયા જો પાણી ભરાયેલું છે.
છે. અહીંયા પાણી ભરાયેલું છે અને અહીંયા પાણી ભરાય છે અને ખાડો પડી ગયેલો છે. અને તો આ રસ્તો છે ને થોડોક આમ ઊંચો ઊંચા લેવલનો થોડોક કરવો જોઈએ, જેથી કરીને આ પાણી છે ને આમ નીકળી જાય, માર્કેટ બાજુ જાય. પણ આમાં કારીગરની ને ભૂલ છે અને અહીંયા ખાડો પડી ગયો છે, એ રિપેર કરાવવો જોઈએ. અને અહીંયા ગંદકી પણ છે અને આ લગભગ સો મીટર સુધીનો રસ્તો આવો જ છે, રિપેર કરાવવો. અને અત્યારે તમે જોઈ શકો છો કે અહીંયા દિવાલ ધરાશાયી થઈ હતી અને એક્સિડન્ટ પણ થયું હતું. આ દિવાલ છે ને નબળી થઈ ગઈ છે, જો આ. અને આ પાણાઓને અત્યારે છે ને નબળા થઈ ગયા છે, ભૂસ્ખલન થઈ શકે છે. એટલે આ અહીંયા દિવાલ છે ને લગભગ ચારથી પાંચ ફૂટ અહીંયા વધારવી જોઈએ મારી દ્રષ્ટિએ, જેથી કરીને અકસ્માત ના થાય. વાંથી વાહનો, આ બાજુથી વાહનો પસાર થતા હોય છે અને આ બાજુથી વાહન પસાર થતા હોય છે અને આ જરૂરી છે આ અત્યારે.